જય શ્રી કૃષ્ણ બાળકો. ચાલો, તમને આપણે નક્કામાં કાગળ આપ્યા છે ને, એમાંથી ડૂચા બનાવો. ચાલો, બધા દાબીને ડૂચો બનાવો, ગોળ ગોળ ગોળ. પાછા દાબીને બનાવી દો. સરસ, બધા દાબીને કરો. હાથમાં લઈ લેવો. બબે આપેલા છે ને બધાને. ચાલો, કોણ સરસ નાનો ડૂચો બનાવો જોઈ? કોઈએ ફેંકવાનું નથી. ચાલો, બધા ડૂચો બનાવો. ચાલો, સરસ. કોણ બનાવે છે? હવે આ બધા ડૂચા છે ને, આપણે તમારી આગળ આકાર દોરેલા છે, એના પર તમારે ગોઠવવાના છે. ચાલો, તમારી પાસે કયો આકાર છે આ? તો એના પર ગોળ પર ગોઠવો. ચાલો, સરસ ગોઠવી દો. તમારા બધાના ડૂચા ગોઠવી દો. ચાલો, તમારી પાસે કયો આકાર છે? કયો? બરાબર જુઓ, કયો છે? ચોરસ નથી, બરાબર જુઓ. લંબચોરસ. સરસ. ચાલો, ગોઠવી દો, એના પર ગોઠવી દો. ચાલો, સરસ, બહુ સરસ. કોણ સરસ ગોઠવે હું જોઉં. ચાલો, તમારી પાસે કયો છે? હા, ચાલો, ચોરસ પર ગોઠવી દો. સરસ મજાના આકાર પર ગોઠવી દો. ચાલો, તમારી પાસે કયો આકાર છે? ત્રિકોણ પર ગોઠવી દો. ચાલો, બધા ડૂચા ગોઠવી દો. જો, આપણે બધા આકાર શીખી ગયા ને? કયા કયા આકાર પર ગોઠવ્યું આપણે? ગોળ, પછી ચોરસ, પછી લંબચોરસ અને ત્રિકોણ. ચાલો, તમારે ઘરે પણ કઈ વસ્તુ હોય ને આવી, તો તમારે તમારી જાતે આકાર ગોઠવવાના છે, હા ને? અને પછી ફોટો મોકલાવાનો. કોણ કરશે ઘરે? હા, ચાલો, તાળી પાડી દો.